જે ગયું એની પરવા છોડો, જે હાથમાં છે એ આ વર્તમાન છે, અને વર્તમાનને જેવું નિખારશો એવું ભવિષ્ય બનશે. અને હું કાયમ કહેતો હોઉં છું અને કહેતો રહીશ કે આ વર્તમાનમાં આપણે જેવા પણ વિચાર કરીએ છે, આપણે વિચાર નથી કરતા, આપણે બી વાઈએ છે. જરા ભાવથી આ લાઈન બોલજો. હા, આપણે વર્તમાનમાં જે પણ વિચાર કરીએ છે, આપણે વિચાર નથી કરતા, આપણે બી વાવાનું કામ કરીએ છે. અને જો ખોટા વિચાર કરીએ ને, મારો તો ટાઈમ જ ખરાબ ચાલે છે, હું તો જે કરું ઊંધું પડે છે, મારું કામ કોઈ થતું જ નથી, તો માનજો લીમડાના બી વાવી રહ્યા છે. શું વાવી રહ્યા છે? જરા ભાવથી બોલો તો ખરા. હવે લીમડાના બી વાયા તો ફલ કયા મળશે? જરા મને ખ્યાલ નથી, જરા ભાવથી બોલજો. લીમડાના બી વાયા તો ફલ કયા મળશે? કયા? લીમડાના. ને જ્યારે ફળ મળે ત્યારે આપણે કહીએ મારે તો આંબા ખાવા હતા, તો આંબા ખાવા હોય તો શું કરવું જોઈએ? હા, ભાવથી બોલો તો ખરા. આંબાના બી વાવા જોઈએ, પણ તકલીફ એ છે, ખાવા હોય છે આંબા અને વાવીએ છે, તો જેના બી વાવ્યા છે એ ફળ ખાવા મળશે. અને એટલા માટે કહ્યું, કોઈ બહુ સરસ કહ્યું છે કે જુઓ, એ ચિંતકે કહ્યું છે કે આપણા વિચારો ઉપર ધ્યાન રાખજો, કારણ કે વિચારો જ શબ્દ બને છે. શું કહ્યું એણે? કે વિચારો ઉપર ધ્યાન રાખજો, કારણ કે વિચારો જ શબ્દ બને છે. તમે જે પણ બોલવાના હો પહેલા મનમાં વિચારો છો કે નહીં? હા કે ના તો પાડો. તો કહ્યું કે બોલવામાં વિચારોમાં ધ્યાન રાખજો, કારણ કે વિચાર જ શબ્દો બને છે. અને કહેવાય છે કે શબ્દો ઉપર ધ્યાન રાખજો, કારણ કે શબ્દો જ તમારા કર્મ બને છે, અને જેવું કર્મ એવા આપણે બનીએ છે. માટે કહ્યું કે જો આ જીવનમાં જે ગયું એની ફિકર છોડો અને જે આપણા હાથમાં છે એની ફિકર કરો. અને આ જગતમાં આવ્યા તો આ જગતમાં આવીને કઈ રીતે રહેવું જોઈએ? તો કહેવાય કે જગતમાં આપણે આવ્યા તો આપણા ચિંતકો કહે છે કે આ જગતમાં આવીને એવી રીતે રહો જેમ કોઈ કન્યાના લગ્ન થઈ ગયા હોય પણ આણું બાકી હોય, રહેતી હોય એના પિયરમાં પણ ચિંતન કરતી હોય એના સાસરાનું. અને કહેવાય કે જ્યારે એનો બોલાવો આવે, જ્યારે આણું થાય, તો કહેવાય આ મૃત્યુ શું છે? એ પણ આપણું આણું છે. હા, અને એટલા માટે જ્યારે કન્યાનું આણું થાય ત્યારે એને સ્નાન કરાવવામાં આવે, નવા વસ્ત્ર પહેરાવવામાં આવે. એ જ રીતે કોઈનું મૃત્યુ થાય તો એને પણ સ્નાન કરાવવામાં આવે, નવા વસ્ત્ર પહેરાવવામાં આવે. પછી જેમ જેનું આણું થતું હોય ચાર લોકો ખભે લઈને જાય, એ જ રીતે જેનું મૃત્યુ પણ થયું હોય એને પણ ચાર લોકો ખભે લઈને જાય. જો મુહૂર્ત શાસ્ત્રની અંદર તમે ક્યાંક બહાર જતા હો અને સામે કોઈના લગ્નની જાન નીકળતી હોય ને, તો એને અપશુકન માનવામાં આવે. અને જ્યારે તમે કોઈ ઉત્તમ કાર્ય કરવા માટે જતા હો અને કોઈની અંતિમ યાત્રા જતી હોય તો એને શુકન માનવામાં આવે છે. કારણ કે સાચી બારાત તો આ છે જે આપણને સત્યનું સ્મરણ કરાવે છે, અને એ બારાત એ છે જે આપણને સત્યનું વિસ્મરણ કરાવે છે. હા, અને કહેવાય કે મૃત્યુ શું છે? મૃત્યુ એટલે પરીક્ષાનો સમય. મૃત્યુ એટલે શું? જરા ભાવથી બોલો તો ખરા. અને પરીક્ષાના ટાઈમમાં સૌથી ચિંતામાં કયો વિદ્યાર્થી હોય? બધાના ઘરમાં બાળકો હશે. સૌથી ટેન્શનમાં અને સૌથી ચિંતામાં એક્ઝામના ટાઈમમાં કયો બાળક હોય જેણે આખું વર્ષ? તો કહેવાય કે આ મૃત્યુ કોને ભયભીત કરે? આ મૃત્યુ એને જ ભયભીત કરે જેણે આખી જિંદગી એની તૈયારી કરી, બધી ફાઇલો પેન્ડિંગમાં રાખી છે કે હા કરીશું કરીશું કરીશું, અને બધી ફાઇલો પેન્ડિંગમાં રાખી છે, એ સૌથી વધારે ચિંતિત રહે છે. જો મેં પહેલા દિવસે કહ્યું હતું કે આ જગતમાં આપણે બધા આવ્યા છીએ ને, તો આપણે કોઈ પણ વન વે ટિકિટ લઈને આવ્યા નથી, આપણે બધા રિટર્ન ટિકિટ લઈને આવ્યા છીએ. ટિકિટ પણ કન્ફર્મ છે, ખાલી ડેટ ખબર, હા, પણ ટિકિટ કન્ફર્મ છે. હું કાયમ કહેતો હોઉં કે અહીંયાથી આપણે દિલ્હી જવાની ટ્રેનમાં બેઠા હોઈએ તો લાસ્ટ સ્ટોપ તો દિલ્હી આવવાનું છે. એમ જીવનની ટ્રેનમાં આપણે બેઠા તો લાસ્ટ સ્ટોપ એનું મૃત્યુ છે. હવે ટ્રેનમાં તમે સૂતા સૂતા જાઓ, બેઠા બેઠા જાઓ, રોતા રોતા જાઓ યા નાસ્તા નાસ્તા જાઓ, એ તમારી ચોઈસ છે. લાસ્ટ સ્ટોપ તો એ છે જ, પણ કેવી રીતે જવું એ આપણી ચોઈસ છે. પણ ઘણીવાર શું થાય છે કે જીવનમાં બધું જો જીવનની અંદર સારી ક્ષણો નથી આવતી એવું નથી, જીવનમાં સારી ક્ષણો આવે છે, પણ આપણે સુખની બધી સારી ક્ષણોને પોસ્ટપોન કરતા રહીએ છીએ. હમણાં દોડી લઉં, હમણાં મહેનત કરી લઉં, પરિવાર પાસે પછી રહીશ, પરિવારને પછી સમય આપીશ, એમાં ને એમાં આપણે જીવનનો ક્યારે અંત આવી જશે આપણને ખબર નથી. મેં એક પ્રસંગ સાંભળ્યો હતો, મને એ બહુ સ્પર્શી ગયો. અને એ પ્રસંગ પણ એવો છે કે જ્યારે જ્યારે પણ આપણે કહીએ ને આપણને હલાવી દે.
એક વ્યક્તિ જ્યારે સવારે જાગ્યો, આંખો ખુલી, એની સામે ઘડિયાળ હતું, જોયું ઘડિયાળમાં 10 વાગી ગયા છે. અને એ વ્યક્તિ એટલો બધો પર્ટિક્યુલર હતો કે સવારે 8 વાગે તો એ પોતાના ઓફિસના ટેબલમાં બેઠો હોય, અને આજે 10 વાગી ગયા છે. અને એને ગુસ્સો આવ્યો કે મારી પત્ની પણ જગાવવા માટે ન આવી, કોઈ જગાવવા માટે ન આવ્યું, 10 વાગી ગયા, હું 10 વાગે સુધી સૂતો હતો, ક્યારે એવું બન્યું નથી કે હું આટલા મોડા સુધી સૂતો હોઉં. 8 વાગે અને મારી ઓફિસના લોકોને ખબર હોય કે સાહેબ આવીને ચેર પર બેસી ગયા હશે, અને આજે 10 વાગી ગયા છે અને 10 વાગે સુધી હું સૂતો હતો. અને ત્યાં જ ઘડિયાળ પર દ્રષ્ટિ પડી, જોયું તો બાજુમાં છાપું પણ પડ્યું હતું. એણે વિચાર કર્યો અહીંયા છાપું કોણ મૂકી ગયું? અને જ્યાં છાપું ખોલ્યું, એક એક પેજ ખોલતો ગયો ને જ્યાં છેલ્લું પેજ ખોલ્યું તો મૃત્યુની કોલમમાં એનો ફોટો હતો અને લખ્યું હતું કે આમનું આકસ્મિક મૃત્યુ થયું છે. પેલો કે આ મશ્કરી કોણે કરી છે? હું તો અહીંયા બેઠો છું અને કોઈએ મારો ફોટો છાપામાં આવી રીતે આપી દીધો છે કે આ રહ્યા નથી અને આમનું આકસ્મિક મૃત્યુ થયું છે, કે આ શું છે? આજકાલ લોકો કેવી કેવી મજાક કરે છે અને મારા ઘરના કોઈ લોકો દેખાતા કેમ નથી, ક્યાં ગયા હશે બધા? એમ વિચાર કરી જ્યાં એણે બારણું ખોલ્યું તો શું જોયું? એના હોલની અંદર કોઈનો મૃતદેહ પડેલો છે, સફેદ વસ્ત્ર એના શરીરમાં ઓઢાવેલું છે, બધા આસપાસ બેસીને રડી રહ્યા છે. એણે વિચાર કર્યો કે આ મારા ઘરમાં કોનું મૃત્યુ થયું? બધા લોકો આવીને રડી રહ્યા છે, બધા લોકો, કોઈ મને કહ્યું પણ નહીં કે ઘરમાં ચાલી શું રહ્યું છે. અને જ્યાં એની દૃષ્ટિ પડી, અચાનક પવન આવ્યો અને એ મૃતદેહ ઉપરથી ચાદર હટી અને જોયું કે સામે પડેલો વ્યક્તિ બીજો કોઈ નહીં, એ પોતે હતો. અને જ્યાં આ વસ્તુ જોઈ વિચાર કરે કે આ કેમ બની શકે, હું તો અહીંયા છું. બધાને કહેવા લાગ્યો, અરે હું તો અહીંયા છું, તમે કેમ રડો છો? હું તો અહીંયા છું, તમે કેમ રડો છો? પણ આજે એની વાત કોઈ સાંભળતું નથી, આજે એની તરફ કોઈ જોતું નથી. એ વિચાર કરવા લાગ્યો કે શું હું મરી ગયો છું? આવું કેમ બની શકે? હજી તો મેં મારા જીવનની શરૂઆત જ કરી નથી, હજી તો મારે કેટલા કાર્ય કરવાના બાકી હતા, હું કેમ કરીને મરી શકું? આ સંભવ જ નથી, કોઈનાથી ભૂલ થઈ હશે, હું મરી ના શકું. કહે કે મારી પત્ની, મારા બાળકો ક્યાં ગયા હશે? જોયું, ગોતવા લાગ્યો અને એક રૂમ ખોલ્યો, અંદર બેસીને એની પત્ની ધ્રુસકે ને ધ્રુસકે રડતી હતી, ધ્રુસકે ને ધ્રુસકે રડતી હતી. બધા ઘરના લોકો એને સાચવતા હતા, પણ એને સાચવવું મુશ્કેલ હતું, એટલી ધ્રુસકે ને ધ્રુસકે રડતી હતી. બાજુમાં ઉભેલા એના બંને નાના નાના બાળકો પણ રડતા હતા. એ હજી સમજી શક્યા નતા કે શું ઘટના ઘટી છે, પણ એની માને રડતા જોઈને એ પણ ધ્રુસકે ને ધ્રુસકે રડતા હતા. અને ત્યારે વિચાર કરવા લાગ્યો, અરે પ્રભુ, હું કેમ કરીને મરી શકું?
આખી જિંદગી હું દોડતો રહ્યો, આખી જિંદગી હું ભાગતો રહ્યો, મારા બાળકો આટલા મોટા થઈ ગયા, મને ખબર પણ ન પડી. મારી પણ ઈચ્છા હતી કે મારા બાળકોને હૃદયથી લગાવીને હું એમને કહું કે હું પણ એમને સ્નેહ કરું છું. મારા બાળકો કહેતા રહ્યા કે પપ્પા મને થોડો સમય તો આપો, થોડો સમય તો આપો. અને હું કહેતો રહેતો કે ના, હમણાં દોડી લઉં, હમણાં કમાઈ લઉં, પછી બધાની સાથે સમય વ્યતીત કરીશ. પણ મને શું ખબર કે એ ઘડી ક્યારે આવશે જ નહીં. પ્રભુ મને થોડોક સમય તો આપો જેથી હું મારા બાળકોને હૃદયથી લગાવી તો શકું. પ્રભુ મને થોડોક સમય આપો. આખી જિંદગી જે બાળકોને હું કહી પણ ન શક્યો કે હું પણ એમને પ્રેમ કરું છું, બાળકોના મનમાં તો એક જ વાત રહી કે બસ પપ્પાને તો પૈસા પૈસા પૈસા, એમને તો ક્યારે પણ અમારા માટે સમય જ મળ્યો નથી. પ્રભુ મને થોડી ક્ષણો આપો, હું મારા બાળકોને હૃદયથી લગાવીને એટલું કહેવા માંગુ છું કે મને પણ એમની કદર છે. પણ આજે એની વાત સાંભળવા કોઈ તૈયાર નથી. જ્યારે એની પત્નીને ધુસકે ને ધુસકે રડતા જોઈ, એ કહેવા લાગ્યા કે પ્રભુ થોડોક તો સમય આપ્યો કે મારી પત્નીએ મારા માટે જીવનમાં એટલો ભોગ આપ્યો છે, એટલો ભોગ આપ્યો છે, નથી હું એની સાથે સમય વ્યતીત કરી શકતો, નથી મને કેટલાક દિવસ બહાર હોઉં તો વાત કરવાનો પણ ઢંગથી ટાઈમ મળે. હા નામાં જવાબ આપીને હું નીકળી ગયો હોઉં, રાતે મોડા મોડા આવું. હે પ્રભુ મને થોડો સમય તો આપો કે મારે મારી પત્નીને પણ કહેવું છે કે હું જીવનમાં જે પણ કાંઈ છું એ તારા સાથ વિના હું બની ન શક્યો હોત. આજે મેં જે પણ મેળવ્યું છે, જે પણ પામ્યું છે, એમાં તારો સૌથી મોટો ભોગ છે. હે પ્રભુ મને 5 મિનિટ તો આપો. મારે મારી પત્નીને એટલું કહેવું છે કે મને પણ એની કેટલી રિસ્પેક્ટ છે. પણ આજે કોઈ એની વાત સાંભળવા તૈયાર નથી. એ કહે કે પ્રભુ મને આ અવસર તો આપો, હું વિચાર કરતો હતો બધું અનુકૂળ થશે ત્યારે હું કહીશ, બધું અનુકૂળ થશે ત્યારે હું મારા મનની વાત કરીશ. પણ આજે કોઈ સાંભળવા તૈયાર નથી. બહાર જઈને જોયું તો એના વૃદ્ધ પિતા પણ પોતાના આંખના આંસુ સંતાડીને રડતા હતા. એ પ્રયત્ન કરતા હતા કે આવા કપરા સમયમાં પોતે મક્કમ રહી શકે, જેથી ઘરના લોકોને સાચવી શકે. પણ જ્યારે એ વૃદ્ધ પિતાને પણ રડતા જોયા, એમની આંખો લાલ લાલ જોઈ, ત્યારે પિતાની પાસે જઈને એ કહેવા માંગે છે કે પપ્પા, આપ ઘણીવાર મને થોડા કપરા શબ્દો પણ કહેતા, ઘણા આકરા શબ્દો પણ કહેતા, પણ મને એમ લાગતું કે મને આવું કેમ કહો છો? પણ હું સમજી નતો શક્યો કે એની પાછળ તમારો પ્રેમ હતો, મારા પિતાનો સ્નેહ હતો, એમાં એમની લાગણી હતી જે શબ્દો દ્વારા પ્રગટ થતી હતી. હે પ્રભુ, મને બે ઘડી આપો કે હું મારા પિતાના ચરણોને અડીને કહેવા માંગુ છું કે આપના આશીર્વાદથી જ હું જે પણ પામ્યો છું પામ્યો છું. મારે એમના ચરણોમાં પડીને ક્ષમા માંગવી છે. ઘણીવાર મારાથી ન બોલવાનું બોલાઈ ગયું છે. હે પ્રભુ, મને થોડી ક્ષણ તો આપો. પણ આજે એની વાત સાંભળવા માટે કોઈ તૈયાર નથી. કે ભાઈ થોડી વાર ઊભો ઊભો બધાને કહે છે કોઈ તો મને સાંભળો, કોઈ તો સાંભળો. ને ત્યાં જ એક વ્યક્તિ આવ્યો.
અને વ્યક્તિ આવી એના દેહની પાસે બેસીને ધુસકે ધુસકે રડવા લાગ્યો. અને જ્યાં જોયું તો ખબર પડી કે એ એનો એ જૂનો મિત્ર હતો કે થોડી ગેરસમજ થવાને કારણે બંનેમાં બોલવાના સંબંધ રહ્યા નતા. અને કહેવાય કે જ્યારે એને રડતા જોયો ત્યારે એને લાગ્યું કે જેટલી લાગણી મારા મનમાં એના માટે હતી એટલી જ લાગણી એના મનમાં પણ મારા માટે છે, પણ મારી અંદર એટલી પણ એ વિવેક ના આવ્યો કે હું થોડીક ગેરસમજ થઈ છે તો એ આવશે એ આવશે એ ભરોસે આખી જિંદગી બેઠો રહ્યો. જો હું સામે ચાલીને ચોખવટ કરવા ગયો હોત તો આજે આટલો સ્નેહ કરવા વાળો મિત્ર મેં ખોઈ ના દીધો હોત. એ ધુસકે ને ધુસકે રડવા લાગ્યો અને કહેવા લાગ્યો કે પ્રભુ, મને જીવનની ખાલી બે ઘડી આપો, જીવનમાં બે ક્ષણો આપો, જેથી હું મારા બાળકોને મારા હૃદયથી લગાવી શકું અને એ ભરોસો એમને આપી શકું કે મારા હૃદયમાં પણ એમની કદર છે. હું મારી પત્નીનો હાથ પકડીને કહી શકું કે હું જીવનમાં જે પણ પામ્યો છું એમાં સૌથી મોટો ભોગ તારો છે. હું મારા માતા પિતાના પગોમાં પડીને કહી શકું કે જે પણ પામ્યું છે તમારા આશીર્વાદથી પામ્યું છે. હું મારા મિત્રોથી ક્ષમા માંગી શકું, પણ આજે સાંભળવા કોઈ તૈયાર નહીં. અને એટલી પીડા એને થઈ, એટલી પીડા એને થઈ, પણ ત્યાં જ એની પત્ની આવીને એને જગાવે છે. અને જ્યારે જાગે છે ઝબકીને એને ખબર પડે છે કે આ તો મેં કોઈક સ્વપ્ન જોયું, આ તો મેં સ્વપ્ન જોયું. અને કહેવાય એ સ્વપ્ન જે એણે જોયું એ ઘડીથી એની આખી જિંદગી જીવાનો ઢંગ બદલાઈ ગયો. પણ જુઓ, એને તો એક અવસર મળ્યો, પણ એવો એક અવસર આપણને પણ મળશે એની કોઈ ગેરંટી નથી. ગયા પછી અફસોસ કરીએ તો એ અફસોસ ખાલી મનમાં રહેશે, એ અફસોસ કંઈ વર્તન નહીં આવી શકે. જીવનમાં જ્યારે પણ કંઈક કોઈને સારા શબ્દો કહેવાનું મન થાય, જીવનમાં આપણને લાગે છે કે ના, આપણે બધા માટે ઘસાઈએ છીએ, આપણે બધા માટે દોડીએ છીએ, પણ વ્યક્તિ જ્યારે કંઈ પણ પામે ના તો એમાં એકલાનો હાથ નથી હોતો, એના ઘરના લોકોનો પણ મોટો ભોગ હોય છે. પણ જ્યારે આ શરીર દોડતું હોય, આ શરીર ચાલતું હોય, ત્યારે એની વેલ્યુ આપણને સમજાય નહીં. આપણે ગામને સાચવવા, ગામને પ્રસન્ન કરવા માટે, ગામની વાહવા લેવા માટે આખી જિંદગી દોડીએ, પણ આ ગામના લોકો સાથ ત્યાં સુધી આપશે જ્યાં સુધી આ શરીર ચાલે છે. અને જે દિવસે માંદા હોઈશું અને આઈસીયુમાં એડમિટ કરેલા હશે, બધા એક એક વાર બહાર આવીને ખબર કાઢી જશે, પણ બહાર બેસીને રડતા એ જ હશે ઘરના લોકો જેના માટે જિંદગીમાં ટાઈમ કાઢ્યો નથી. અને જ્યારે આ વાત મનુષ્યને સમજાય ને ત્યારે ખબર પડે કે આ જીવન શું છે.
અને આ જગતમાં આપણે આવ્યા છીએ તો એકલા જવાનું છે, નથી કોઈ સાથી, નથી કોઈ સંગી. અને એટલે તો આપણા ભક્તો કહ્યું છે કે આ જીવનના મોલને સમજવો, આ જીવનને મહિમાને સમજવું બહુ જરૂરી છે. આપણી દોડ ક્યાં સુધીની છે? જીવનમાં સફળતા માટે દોડવું જરૂરી છે, ભલે દોડો, પણ આપણી સીમા ક્યાં સુધી છે એની ખબર આપણને પણ હોવી જોઈએ. દોડનો કોઈ અંત નથી. ક્યાંક દોડવામાં એટલા આગળ ન નીકળી જઈએ કે પાછા પોતાના નિજજનો પાસે આવવાનો પણ ટાઈમ ન રહે. જે ઘડીએ આપણે બાળકો માટે ટાઈમ આપવાનો છે, આપણે પરિવાર માટે ટાઈમ આપવાનો છે, એ લોકો ચાહે છે કે અમને તમારો સમય જોઈએ છે, અને આપણે મોંઘી મોંઘી વસ્તુઓ એમને આપીએ છીએ. એ કહે આની જરૂર નહીં, અમને તમારા સમયની જરૂર છે. જ્યારે એમને જરૂરત હતી ત્યારે આપણે સમય ના આપ્યો, ને જ્યારે આપણે ફ્રી થયા, વિચાર કરીએ કે બાળકો મારી પાસે આવીને બેસે ત્યારે એમને આપણી પાસે આવવાનો ટાઈમ નહીં હોય. જીવનમાં જે ઘડી, જે ક્ષણ વીતી ગઈ છે એ પાછી આવવાની નથી. અને એટલા માટે તો ભક્તોએ ગાયું છે કે આ જગતમાં આપણે આવ્યા છીએ, આ સારને સમજી જઈએ તો બધું સમજાઈ જાય. હું તો હંમેશા કહું છું, જ્યારે જ્યારે પણ આ દ્વિતીય સ્કંદની કથા કહું ને, હું બે સંકલ્પ જરૂર લેવડાવું. એમને એમ આવીને અનેક કથાઓ સાંભળી, આવીને કાન પવિત્ર કરીને ચાલ્યા ગયા, પણ જ્યારે જ્યારે પણ હું ભાગવતનો દ્વિતીય સ્કંદ કહેતો હોઉં ત્યારે ખાસ કહું છું કે વાસ્તવમાં ચાહતા હોઈએ કે આપણી અંદર પ્રભુ વિરાજમાન થાય તો આજે બે સંકલ્પ કરવાના. પહેલો સંકલ્પ એ કે યદિ કોઈએ આપણું અહિત કર્યું હોય, યદિ કોઈએ આપણું દિલ દુખાયું હોય અને આપણા મનમાં એના માટે ગ્રંથિઓ હોય, તો આજે દ્વિતીય સ્કંદની કથા સાંભળતા સાંભળતા હૃદયથી એને ક્ષમા કરજો. આ બોજ હવે ઓર ઉઠાવવા આપણે તૈયાર નથી. જીવનમાં આ બોજ ક્યાં સુધી ઉચકીને લઈને ફરવો છે? હું ઘણીવાર બાળકોને પ્રસંગ કહેતો હોઉં કે જ્યારે પેલા બાળકો સ્કૂલના હતા અને ટીચરે કહ્યું, તમે જેટલા જેટલા લોકોને નફરત કરો છો એટલા બટાકા લઈને આવજો. અને એ લોકો લઈને આવ્યા અને કહે, કોઈ 5 લઈને આવ્યું, કોઈ 10 લઈને આવ્યું. અને ટીચરે કહ્યું, તમે જેને નફરત કરો છો એક એક બટાકા ઉપર એમનું નામ લખો. બધાએ નામ લખ્યું. કોઈની પાસે 5 હતા, 10 હતા, 15 હતા. કહ્યું કે હવે એક થેલીમાં ભરીને 7 દિવસ સુધી તમારા ખભા ઉપર ઉચકીને 24 કલાક તમારે ફરવાનું છે. આવું કાર્ય આપ્યું. 3-4 દિવસ થયા, એ બટાકા સડવા લાગ્યા, દુર્ગંધ આવવા લાગી, એના ભારને કારણે ખભા દુખવા લાગ્યા. જ્યારે 7 દિવસ પછી આવ્યા, ટીચરે કહ્યું, હવે તમે તમારા ઝોલા ઉતારો. બધાએ પોતપોતાની થેલીઓ ઉતારી અને એટલો હળવાશ લાગ્યું, એટલું હાશ લાગ્યું. ટીચરે કહ્યું, હવે તમને કેવું લાગે છે? બોલે, હવે બહુ જ હળકું લાગે છે, બહુ જ હળવાશ લાગે છે.
ટીચરે કહ્યું, જેને તમે નફરત કરો છો એનો ભાર 7 દિવસ લઈને ફર્યા તો પણ તમારી દશા આવી થઈ, પણ આ દુનિયામાં કેટલાક લોકો એવા છે કે આ ભાર જિંદગીભર પોતાના ખભે લઈને ફરે છે. અને એટલા માટે આ દ્વિતીય સ્કંદની કથા સાંભળતા સાંભળતા સંકલ્પ કરો કે કોઈએ પણ આપણું અહિત કર્યું હોય યા દિલ દુખાયું હોય, આજે હૃદયપૂર્વક આપણે એ ગ્રંથિઓને ખોલીએ છીએ, હૃદયથી આજે આપણે એને ક્ષમા કરીએ છીએ. અને બીજું સંકલ્પ, યદિ આપણા દ્વારા, આપણી વાણી દ્વારા કોઈનું દિલ દુભાયું હોય, કોઈના હૃદયને ચોટ લાગી હોય, કોઈના હૃદયને પીડા થઈ હોય, તો આજે સામે ચાલીને એને ક્ષમા માંગીને માફી માંગજો, હાથ જોડીને ક્ષમા માંગજો. અને જ્યારે ક્ષમા માંગીએ છીએ ત્યારે આપણે નાના નથી થતા, આપણે પ્રભુની દૃષ્ટિમાં બહુ મોટા થઈ જઈએ છીએ. જુઓ, અહંકાર કરીને અકડવું એ કોઈ કમજોરનું કામ છે, પણ હાથ જોડીને ક્ષમા માંગવી એ બહુ જ શક્તિ પ્રભુએ આપી હોય ને એ જ કરી શકે. આપણા થકી યદિ કોઈને પીડા થઈ હોય, આપણી વાણી થકી કોઈને પીડા થઈ હોય, તો હૃદયથી ક્ષમા માંગજો. કારણ કે જુઓ તો ખરા, જે અહંકારને, જે શરીરને લઈને આપણે લોકો સાથે સંબંધ બગાડીએ છીએ. પણ કોઈ બહુ સરસ કહ્યું કે જે દિવસે આ શરીર નહીં રહે તો કહેવાય આ આંખો ક્યાં સુધી રહેશે? બોલે 31 મિનિટ. આ દિમાગ ક્યાં સુધી રહેશે? બોલે 10 મિનિટ. પગ ક્યાં સુધી રહેશે? 4 કલાક. ચામડી ક્યાં સુધી રહેશે? 5 દિવસ. કહેવાય આ હાડકા મહિનો, કાન 10 મિનિટ. જે શરીરના અંગો ગયા પછી 10 મિનિટ, 15 મિનિટ, 20 મિનિટ રહેવાના છે, એ શરીર માટે થઈને જે જીવનભર રહેવાવાળા છે એવા સંબંધોને આપણે બગાડી દેતા હોઈએ છીએ. અને આ જગતની અંદર કહેવાય ને, આવ્યા તો બધા છે, જવાનું પણ બધાને છે, પણ સાચું જીવીને ગયા ત્યારે કહેવાય કે અંત સમયમાં ન આપણા હૃદયમાં કોઈના માટે ફરિયાદ હોય, ન કોઈના હૃદયમાં આપણા માટે ફરિયાદ હોય, ત્યારે માનવાનું બધા બંધનો છોડીને જઈ રહ્યા છે.